સાબરકાંઠા જિલ્લામાંથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં રાત્રિના સમયે આગ લાગ્યાનો બનાવ બન્યો. સાબરકાંઠાના વડાલી થેરાસણા હાઈવે રોડ ઉપર આગ લાગ્યાની ઘટના બની, જેમાં વડાલીથી થેરાસણા ગામના વેપારી ઘર તરફ જઈ રહ્યા હતા ત્યારે ત્રણ રસ્તા પાસે અચાનક જ ફોર વ્હીલર ગાડીમાં આગ લાગી. તો આગ લાગતાના સમાચાર મળતા જ લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે દોડી આવ્યા. ત્યારે જાગૃત નાગરિકે ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા, પરંતુ જો કે આગ ઉપર કાબુ મેળવાય તે પહેલાં જ ગાડીનો મોટો હિસ્સો બળીને ખાખ થયો. તો આગની આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી.